ભારત સરકાર દ્વારા આવનારા સમયમાં માર્ગ અકસ્માત સાથે હિટ એન્ડ રન અકસ્માતના કાયદામાં સંશોધન કરવા માટે આજે કચ્છ ટ્રક ટ્રેલર સોલ્ટ એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે ભારત સરકાર દ્વારા માર્ગ અકસ્માતની સ્થિતિમાં વાહન ચાલકને માર્ગ અકસ્માતની સજા અને દંડમાં જે વધારો કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરીને આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે ખાસ કરીને આ કાયદો વાહન ચાલકો માટે જોખમી હોવાનું જણાવીને અકસ્માત બાદ જો તે ચાલક જગ્યા ન છોડે તો ત્યાં એકઠી થયેલી ભીડ દ્વારા ચાલકની સલામતીનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે આ અંગે સંશોધનની માંગણી કરવામાં આવેલ છે આ ઉપરાંત કચ્છના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણસો એકતાલીસ ભુજ ખાવડા ધરમશાળા રોડ પર હયાત જૂનો રુદ્રમાતા મેજર બ્રિજ આવેલ છે તેનું સમારકામ બાદ પણ તે બંધ છે ત્યારે તેને તરત શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવેલ છે મારું નામ વસંતભાઈ દયાભાઈ મહેશ્વરી ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશન ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આપ સૌ જાણો છો તેમ કે છેલ્લા પાંચ દસ દિવસથી સંસદની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો છે આ કાયદો આમ પ્રજાથી માંડીને છેક ડ્રાઈવરો સુધી અમાન્યવી ક્રૂર અને ઘાતકીય કાયદો છે કોઈપણ જાતના મંથન વિના કોઈપણ જાતના સંશોધન વિના ડ્રાઈવરોની કોઈપણ જાતની સલાહ કે સૂચન કે એમનું કોઈપણ જાતનું લીધા વિના મનફાવરવી રીતે તાનાશાહીનો કાયદો છે આપ જાણો છો કે ડ્રાઈવરની જિંદગી શું હોઈ શકે છે ડ્રાઈવર માટેનું જે દસ વર્ષ સુધીની જેલ હોય કે દસ કે સાત વર્ષની કેદ હોય તો એની જિંદગી એનું પરિવારનું છું અને એવું નથી કે ડ્રાઈવરોને એક્સિડન્ટ કરવાનો શોખ હોય છે ડ્રાઈવર જે અકસ્માત કરે છે એ કુદરતી બીજાના કારણે પણ થતો હોય છે એનો ગુનો ન હોવા છતાં પણ આ અમાન કાયદો લાગવાથી જે એની જિંદગી એની બરબાદી એનું પરિવાર અને સમગ્ર એનું જે વિશ્વ જે કુટુંબ પરિવાર છે એ ખરેખર પાયમેલ થઈ જવાનું છે અમારી માગણી અને લાગણી એ છે કે આ કાયદાને ફરીથી સંશોધન કરીને આવે જે કાયદો છે એ જે હતો એ જ કાયદો જે ભારતીય સંસદમાં જે પસાર કરવામાં આવ્યો છે એને ફેરબદલ કરીને એ મૂળ સ્વરૂપમાં પાછું લાવે એવી મારી લાગણીની માગણી છે હા તો એની અંદર પણ એવું છે કે કાયદો જો ડ્રાઈવર ભાગી ન જાય તો એને ત્યાં એને રહે તો પબ્લિક એને પૂરું કરી નાખે છે એની મિલકત એની ટ્રકને આગ લગાવી દેવામાં આવે છે એટલે આ તો ઉપરથી સરકાર પણ મારે અને પબ્લિક પણ મારે એટલે ખરેખર આ કઈ રીતનું સામાન્ય નાગરિક ટુ વ્હીલરથી માની ડ્રાઈવર સુધીનો લાગુ પડે છે તો આ બધાના વિચારો શા માટે સરકાર કરતી નથી હું ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા નો પ્રમુખ રણજીતસિંહ ખાલસા મોરબી આજે અમે ભુજ આવ્યા હતા કલેક્ટરશ્રીને પત્ર આવેદનપત્ર દેવા માટે એ આવેદનપત્ર અપાવી દીધું છે ને જે કંઈ આ કાનૂન કાયદા સરકાર શ્રી અમારા માટે લઈને આવી છે તેમને રદ કરાવવા માટે ને અહીંયાથી આવેદનપત્ર આપીને હવે આગળ જે કંઈ રણનીતિ હશે તમને કહેવામાં આવશે બાકી દિલ્હી માટે નીકળવાના છીએ આજ સાંજે કાલ દિલ્હી પહોંચશું દિલ્હી પહોંચી ને સરકાર શ્રીને અલ્ટિમેટમ દેવાના છીએ દસ તારીખ સુધીનું પહેલાં અમારા જેટલા બી યુનિયનના પ્રમુખ અહીંયા પહોંચી ગયા છે તેમને આપેલું છે તેર તારીખનું પણ અમે દસનું આપવાના છીએ અંદર અંદર મિટિંગ કરીને દસ તારીખનું અલ્ટિમેટમ આપવાના છે ને ઓનલી ફોર જે આ ત્રણ કાનૂન લઈને આવી છે સરકાર એને રદ કરે અને અમારા કાનૂન જે અમે માંગુ રાખી છે એમને સ્વીકાર કરે અમારે જે રદ કરાવવાની છે એ પહેલાં તો જે દસ વર્ષની સજા સાત લાખ રૂપિયા ડન એ રદ કરે રોડ સુરક્ષા તો અમારે જોઈ છે જે તો અમારું પાસથી નથી હજી સુધી બહુ ટાઈમથી અમે ગુવાર લગાવતા આવીએ સરકાર પાસે હજી સુધી અમારું કોઈ સાંભળ્યું નથી કોઈ બી સરકાર ચાહે બીજી બીજેપી હોય કે કોંગ્રેસ હોય હજી સુધી કોઈ ડ્રાઈવરનું સાંભળ્યું નથી અમારી સાથે કચ્છની અંદરથી જોવા જઈએ તો બે લોકલ એસોસિએશન જોડાયેલી છે કચ્છ સોલ્ટ ટ્રક એસોસિએશન ને એક અમારી છે ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશન કચ્છમાંથી બે જ છે